નૈમિષારણ્યમાં સુત નામના મહાપુરાણીએ 88,000 શૌનકાદિક ઋષિ મુનિઓ સાથે જ્યારે સત્સંગ કર્યો અને એમાં શાંતિ મળે એવું સાધન બતાવો આવો પ્રશ્ન જ્યારે શૌનકોએ કર્યો, તો સૂતજીએ કહ્યું કે તમે ભાગવતની કથા સાંભળો. તમે ભાગવતનું શરણ ગ્રહણ કરી લો, તમને શાંતિ પ્રદાન થશે. સૌથી પહેલો એક ઉપદેશ, સૌથી પહેલી એક સંદેશ સૂતજીએ કહ્યું, આ દુનિયામાં શાંતિ બીજે ક્યાંય નથી, ભગવાનના ચરણારવિંદમાં પડી છે, પ્રભુના શરણે શાંતિ પડી છે. એક કથાથી તમને આજની કથાનો પ્રારંભ કરું. ભગવાન નારાયણ અને લક્ષ્મી આ સંસારના જીવાત્માઓને બધી જ વસ્તુઓનું દાન કરવા માટે ઊભા રહ્યા. બહુ બધા જીવાત્માઓ લાઈનમાં ઊભા છે, પરમાત્મા એને બધું આપી રહ્યા છે. લક્ષ્મીજી આમ ટોપલો ભરીને ઊભા છે, ભગવાન પોતે પોતાના હાથથી જીવાત્માઓને બધું આપે છે. એમાં એક વસ્તુ ભગવાનથી જેના નીચે પડી ગઈ, એટલે પરમાત્માએ એના ઉપર પગ મૂક્યો. આ ધ્યાન લક્ષ્મીજીનું ગયું, ભગવાને કંઈક પગ નીચે દબાવ્યું. એટલે લક્ષ્મીજીએ પૂછ્યું, પ્રભુ આ પગ નીચે શું દબાવ્યું? ભગવાને કીધું, એકદમ ચૂપ ઊભા રહ્યો, કંઈ બોલતા નહીં. લક્ષ્મી કહ્યું, પણ મને તો કહો તમે શું છુપાયું અહીંયા? ભગવાને કીધું, તમને કહ્યું ને, તમે શાંતિથી ઊભા રહો, આ બધાને પેલા આપી દેવા દો, પછી હું તમને આ વાત બતાવીશ. લક્ષ્મીજીના હાથમાં ટોપલો છે, પણ જીવ ભગવાનના પગમાં ઓલું દબાવેલી વસ્તુમાં છે. બધા લોકોને આમ ભગવાન આપતા હતા. એક છેલ્લો માણસ આવ્યો, પરમાત્મા એને વસ્તુ આપી. એ હજી જાય અને ભગવાન કશું બોલે એના પેલા લક્ષ્મીજીએ ફરી પાછું પૂછ્યું, હવે તો કયો બધા જતા રહ્યા?
બહેનોને વાતોને વસ્તુને જાણવાની આમ તમે જુઓ ને તો તમન્ના બહુ હોય. ઘરવાળા બહાર ગામથી આવશે તો ચાનો કપ પછી મળશે, પેલા થેલીમાં જોઈ લે શું લાવ્યા છે. આ બે ભાઈઓ હસે છે એટલે કંઈક તો લક્ષ્મીજીએ પૂછ્યું કે હવે તો બતાવો ભગવાન શું તમે દબાવ્યું? ભગવાન કહે છે સારું થયું લક્ષ્મીજી, આ પડી ગયું, નહીં તો આ દેવાઈ ગયું હોત ને આમને આમ તો સંસારમાં આપણને કોઈ પૂછત નહીં, કાંઈ આપણા મંદિર જ ન હોત. ભગવાન સૌને બધી વસ્તુ આપતા હતા, એમાં શાંતિ ભગવાનના હાથમાંથી પડી ગઈ અને ભગવાને એના ઉપર પગ રાખ્યો. ત્યારથી એવું કહેવાય છે કે શાંતિ ભગવાનના ચરણારવિંદમાં રહી છે, પ્રભુના શરણે શાંતિ રહી છે. એટલે સૂતજીએ કહ્યું કે તમે ભાગવતજીનું શરણ લ્યો, તમને શાંતિ મળશે. અને આ શાંતિને દેનારો ગ્રંથ જ્યારે સુત નામના મહાપુરાણી પોતે સંભળાવે છે ત્યારે પહેલો વહેલો એમણે એક પ્રશ્ન કર્યો અને એક વાત મૂકી કે આ કથા દેવર્ષિ નારદે સાંભળી છે. દેવર્ષિ નારદે કથા સાંભળી છે એટલે તરત જ શૌનકોએ વાત પૂછી કે બાપજી, નારદને કથા સાંભળવી પડે, આ તો અસામાન્ય ઘટના છે. જે માણસ સતત ભગવાનના નામ સાથે જોડાયેલો રહે છે એને કથા સાંભળવી પડે. પણ સૂતજીએ કહ્યું કે નારદ તો બ્રહ્માના દીકરા છે, એણે બ્રહ્મા પાસે ભાગવત સાંભળ્યું હતું, છતાં એમણે સનતકુમારો પાસે શું કામ સાંભળ્યું? પહેલી વાત તો એ છે કે નારદ અસ્થિર છે. આપણે બધાએ જાણ્યું છે કે નારદજી દક્ષ પ્રજાપતિના શાપને લઈ સતત ફરે છે. ગાયને દોવાનો સમય લાગે એના કરતા વધારે સમય ક્યાંય એક જગ્યાએ બેસી ન શકે, આવો જેને શાપ મળ્યો છે.
છતાંય એ માણસે એક જગ્યાએ બેસીને કથા સાંભળી, ભરોસો નથી આવતો. અને કદાચ સાંભળી તો શું કામ સાંભળી? હવે તમારા બધા માટે આ કથા છે. નારદે બ્રહ્મા પાસે કથા સાંભળી હતી, પણ સનતકુમારો પાસે કથા વિધિવત સાંભળી છે. જે પ્રમાણે વિધાનથી સાંભળવી જોઈએ એ પ્રમાણે કથા સાંભળી છે. વિધિ વિધાન વગરનું કથા તમે શ્રવણ કરો તો એ કથા ફળ ના આપે. શાસ્ત્રની જે આજ્ઞા છે, ગ્રંથોએ જે આપણને આદેશ કર્યો છે કે તમારે આમ જ કથા સાંભળવી, એવી રીતે કથા ન સાંભળો તો કથા ફળ ના આપે. ભાગવતજીમાં મહાત્મ્યની અંદર શ્રોતાઓ માટે કહેવામાં આવ્યું છે કે શ્રોતાઓએ એક આસને બેસીને કથા સાંભળવી, એક જગ્યાએ બેસીને કથા સાંભળવી. એક જગ્યાનો અર્થ એવો ન કરશો કે તમે આ જગ્યાએ આજ જે જગ્યાએ બેઠા છો એ જ જગ્યાએ તમારે બેસવું, એવો અર્થ નથી. પણ જ્યારે કથામાં આવો અને જ્યાં જગ્યા મળે ત્યાં બેસી જાઓ, પછી જ્યાં સુધી કથા પૂરી ન થાય ત્યાં સુધી તમારું આસન ન છોડો, એને એક આસન કહેવાય. શ્રોતાઓ કદાચ આ નિયમોનું પાલન ન કરે તો ચાલે, પણ જેણે આટલો મોટો દાખલો કર્યો છે યજમાન પરિવારે તો આ નિયમોને આધીન રહેવું જોઈએ કે આપણી કથા, આપણો વાપરેલો પૈસો આપણને સારું ફળ આપે એના માટે થઈને કથામાં જે નિયમો બતાવ્યા છે એ નિયમોમાં બને તેટલું આપણે પાલન કરીને આ કથા સાંભળીએ. ભાગવતજીમાં લખ્યું છે કે બને તો યજમાન પરિવારે ઉપવાસ કરીને કથા સાંભળવી. સવારમાં નાસ્તો કરીને નહીં, ઉપવાસ કરવો. એકાગ્ર ચિત્તે કથા સાંભળવી.
તમારું ઉપવાસ, તમારું ભૂખ્યું રહેવું જો તમને બાધક બનતું હોય તો માણસ જમી લે, ભોજન કરી લે, પણ કેટલું ભોજન? તો કહે છે કે કથામાં તમને આળસ અને પ્રમાદ ઉદ્ભવ ન કરે એટલું ભોજન કરી લેવું. જો તમારો ઉપવાસ તમને કથામાં બાધક બનતો હોય તો જમી લેવું, પણ જમવું એટલું કે તમારું જમેલું તમને આળસ ઊભી ન કરે. એક આસને બેસીને ભગવાનની કથા સાંભળવી, ભગવાનનું નામ સ્મરણ કરતા કરતા ઠાકોરજીની કથા સાંભળવી. હાથમાં ગૌમુખી અને માળા લેતું આવું, ભગવાનનું નામ લેતા લેતા ઠાકોરજીની કથા સાંભળવી. અનિવાર્ય સંજોગો થાય તો જ કથામાંથી યજમાન પરિવારે પોતાની જગ્યા છોડવી. હું તો સંદીપભાઈને વાત કરતો હતો મેહુલભાઈ કે કથામાં મારું સૌથી પહેલું વહેલું એક વાક્ય હોય પહેલા જ દિવસે. અત્યાર સુધીની કથાઓમાં ભૂતકાળમાં જે પણ થયું, એક સમય હતો કે જ્યારે કથાઓમાં વચ્ચે બ્રેક અપાતો, મહેમાનોના સન્માન થતા, પણ એ બે ટાઈમની કથા રહેતી. આયોજક પરિવારને અને વ્યવસ્થાપકોને કહી દીધું હોય વ્યાસપીઠથી જ, નહીં તો ચાલુમાં ચિઠ્ઠી દેવા આવે, ફલાણા ભાઈ આવ્યા છે, જરાક જોજો, નામ લઈ લ્યો અને એને બોલાવી લ્યો. આ દુનિયામાં, આ આયોજનમાં મારું સૌથી પહેલું સૂચન એ છે કે ભગવાનની કથાથી જો કોઈ મોટો માણસ આવે તો ચિઠ્ઠી મોકલવી. બીજું, કોઈ માણસ આવ્યું છે ને એનું નામ ન લેવાય અને રાષ્ટ્રને, રાજ્યને, આપણા સમાજને બહુ મોટું નુકસાન થાય એમ છે તો જ ચિઠ્ઠી મોકલવી, નહીં તો નહીં. કારણ આ આખા પરિસરમાં અત્યારે કઈ પ્રધાન વસ્તુ હોય તો કેવલ પ્રભુની કથા પ્રધાન છે. કેવલ પ્રભુની કથા મહત્વની છે અહીંયા.
તો વિધિવત પ્રમાણે કથા સાંભળવી. શાસ્ત્રએ આજ્ઞા કરી છે, કામમ ક્રોધમ મદમ માનમ મત્સરમ લોભમેવ ચ દંભમ મોહમ તથા દ્વેષમ દુર્યચ કથાવ્રતી. પદ્મપુરાણમાં આ શ્લોક આપ્યો છે કે જે માણસ કથા સાંભળવા બેસે છે એ માણસે સૌથી પહેલા કામને છોડી દેવો. કામમ ક્રોધમ મદમ માનમ. માણસ કામનાઓને છોડે એટલે બે વસ્તુ આપોઆપ છૂટી જાય, ક્રોધ અને લોભ. આ કથાના મનોરથીને મારે એટલું કહેવું છે કે રસોડામાં, આ કથા મંડપમાં, બીજી ત્રીજી જગ્યાએ વ્યવસ્થામાં તમે સોંપેલું કામ જે વ્યક્તિને સોંપ્યું છે વ્યક્તિ દ્વારા કોઈ પણ જગ્યાએ કાંઈ પણ ક્ષતિ રહી જાય, તમારું નુકસાન ગયું હોય, છતાં પણ આ 7 દિવસ એની સાથે પ્રેમથી જ વાત કરવી. કોઈની સાથે ક્યારેય પણ અપમાન લાગે, એનું દિલ દુભાય એવી વાણીથી ક્યારેય એની હારે વ્યવહાર ન કરશો. કારણ શાસ્ત્ર એમ લખે છે કે તમારો ક્રોધ તમારા પુણ્યને ક્ષીણ કરી નાખે છે, તમારો ક્રોધ તમારું પુણ્ય બાળી નાખે છે. માટે આ કથા પૂરી ન થાય ત્યાં સુધી ગમે તેમ થઈ જાય છતાં પણ ક્યારેય ક્રોધ ન કરશો. તમારું આયોજન એકદમ કટિબદ્ધ છે. મેં માર્કિંગ કર્યું, મેં બધું જોયું કે તમારી સ્કૂલમાં તમારી સાથે પરિવારના એક ભાવ સાથે જોડાયેલા જે શિક્ષક ભાઈ બહેનો છે એ બધાએ આ કથા આપણા સાહેબના ઘરે છે આવો વ્યવહાર નહીં, આ કથા આપણી ઘરે છે આવી એક લાગણી સાથે પોતે બધા મહેનત કરી રહ્યા છે.
અને છતાંય એ પોતાની એ ભાવનાઓમાં જ્યારે કામ કરી રહ્યા છે, આમાં ક્યાંય ક્ષતિ રહી જાય તો ક્રોધ ન કરશો. તમારું ચીંધેલું કામ સમયસર ન થયું હોય, કંઈ વાંધો નહીં, જવા દો. પણ ક્રોધ તમારા પુણ્યનો ક્ષય કરી નાખશે. કામના છૂટી જશે તો બે વસ્તુ આપોઆપ છૂટી જશે, ક્રોધ અને લોભ. કારણ કે કામના સંતોષાય તો લોભ વધે છે અને કામના અસંતોષાય તો ક્રોધ વધે છે. માટે કામમ ક્રોધમ મદમ માનમ, મદ છોડવો, ઈર્ષા છોડવી, અહંકાર છોડવો, લોભ છોડવો. આ બધા જ નીતિ નિયમો શાસ્ત્રમાં બતાવ્યા છે. જે માણસ નિયમો વગર કથાને પાન કરે છે, કથાને સાંભળે છે, એ ખાલી સાંભળ્યા બરાબર છે, એનું ફળ પ્રાપ્ત ન થાય. અને આપણો મુખ્ય ઉદ્દેશ